ચંપલ બહાર ઉતારીને આવવાનું હતું, તિલક વગર અહીંયા આવવાનું મનાઈ હતી. એ ચા પણ અહીંયા કને સંપૂર્ણ નિષેધ હતો, કોઈને રીડીવાળો પણ કોઈને રોકટોક ન કરે. હવે ભારતીય સંસ્કારથી અમે હમણાં જે ચોવીસ તારીખના દીકરીના આખું જે નીચે લીપણ હતું, ક્યાંય પ્લાસ્ટિકની ખુરશી નથી, પ્લાસ્ટિકનું પાથરણું નહોતું, પ્લાસ્ટિકનું એક ટુકડાનો પણ ક્યાંય ઉપયોગ નહોતો. ભોજનમાં સંપૂર્ણ ગાયનું ઘી, દૂધ, માખણ, ગાય આધારિત ખેતીમાં પકાવેલા બધા જ અનાજ, શાકભાજી, ફળફળાદી. ભાગ્યે જ ક્યાંક એક બે વસ્તુ એવી હતી કે જે નમરી એ બજારની લીધી હતી, બાકી સંપૂર્ણ ગાય આધારિત સ્ટીલના વાસણમાં જ ભોજન. પંગતમાં અહીંયા તો પંગતમાં બેસીને કેળાના પાન ઉપર ભોજન કરાયું. પછી પૂરતા ભાવ દઈને, માની લો કે અમારા ગામડામાં આજે ઘીના ભાવ છે ને બારસો ચૌદસો રૂપિયા છે. ગામડામાં ગાયો રાખી બે પાંચ તો એ બારસો હજાર બારસો ચૌદસો રૂપિયા આપે એમ. તો અમે ગામડામાંથી ભેગું કર્યું, બધાને સોળસો રૂપિયા આપ્યા એમ. જો ખેડૂતો જે શાકભાજી એના કારણે ખરીદી, એને એમ કીધું કે પચીસ રૂપિયા, તો અમે એને ચાલીસ રૂપિયા આપ્યા. કોઈ બાજરાના એને એમ કીધું કે પચાસ, તો સાઠ આપ્યા. ઘઉંના ભાઈ અમે મંગાવ્યા હતા તો એને પચાસ કીધા તો એને અમે સાઠ રૂપિયા આપ્યા. તો ખાલી જો ગાય અને ખેડૂતને આપણે જો આપણા પ્રસંગમાં જોડી દઈએ તો જ ખેતી અને ગાય બચી શકે. બાકી ખાલી વાતો કરવાથી ક્યાંય બચે એની આચરણમાં લઈ આવવી પડે, એને પૂરતા ભાવ દેવા પડે. કારણ કે ગાયનું દૂધ અત્યારે ગાય રાખવી હોય તો બધું કરવું હોય તો નેવું સો રૂપિયા લીટર ઘરમાં પડતર છે. હવે સો રૂપિયા લીટર હોય ને એમાં ત્રીસ લીટર તો એક કિલો વલણનું ઘી બને તો ત્રણ હજાર રૂપિયા થાય. આપણે તો સોળસો મફત લીધું છે. તો આપણે બે બાજુથી આપણે જો ધ્યાન રાખશું તો ગાય બચશે. એટલે અમે આખા ગાયને જોડીને આખો જે પંડાલ છે, આખી સાઇડિંગ બધી જ ખાલી માથે જ કપડું હતું મંડપનું, બાકી ક્યાંય મંડપનું પણ કપડું નહોતું. અને બધું જ ગાયના ગોબરથી બહાર તમે જોવો છો ને આ સાઇડિંગ, એવી ચારે બાજુ ગોબરની સાઇડિંગ હતી, એનો આખો શણગાર પણ ગોબરનો હતો. તો આ બધું ક્યારે મને એક નક્કી હતું કે મેં પહેલે કીધું ને કે આપણે જ્યારે સગાઈ કરીએ તો ગોતીએ કે અમારી દીકરી ખેતીમાં કામ નહીં કરે, અમારી દીકરી વાસિંદુ નહીં કરે. અમારા ગામમાં બે દીકરી સો રૂપિયાના પાના ઉપર લખાણ કરીને આવી કે અમારી દીકરી ખેતીમાં કામ નહીં કરે, અમારી દીકરી વાસિંદુ નહીં કરે, અમારી દીકરી ગાયનું દોહન નહીં કરે. તે દિવસે મેં સંકલ્પ લીધો એમ કે મારી દીકરી જેને ખેતી હશે, જેને ગાય હશે તેને આપીશ એમ. તો મેં દીકરીને કીધું મારો સંકલ્પ છે, ભલે. તો ગોતવામાં થોડુંક મોટું થયું, પણ પછી એક ગામનું જ એક માગું આવ્યું. અને એટલા માટે કહું છું કે આપણા બધાને શરૂઆત તો આપણાથી કરવી પડશે. ખેડૂતનો દીકરો જો ખેડૂતને નહીં દે તો ડોક્ટર, ઉદ્યોગપતિ ખેડૂતના દીકરાની દીકરી દેવા આવશે? ત્યારે નહીં આવે. આપણે આપણા પગ ઉપર કોરા મારીએ છીએ. એટલે આપણા દીકરાને ખેતી નથી કરવી, કારણ કે ફરજિયાત શહેરમાં જવું પડે, ક્યાંક નોકરી કરવી પડે, ક્યાંક દુકાન કરવી પડે. તો ખેતીને એવી સમૃદ્ધ બનાવીએ એમ. તો એ આવી માગું તો કે મેં કીધું મારો એક સંકલ્પ છે, જેને ગાય અને ખેતી હોય એને દીકરી દેવી. તો હા, મારા ઘરે બે છે, એ કે ખેતી છે ને ગાય છે. એટલે મેં કીધું તમારે ગાય નથી એમ, તમારે ભૂંડ છે એમ, એચએફ જર્સી, એને કહેવાય. મેં કીધું તમારે ગાય નથી એમ, તો કે ધીમે ધીમે કાઢી નાખશું, કે દેશી લઈ આવશો. મેં જેથી કાઢો તેથી કહેજો, સગાઈ કરી દેશે. તો કે કાલે કાઢી નાખી. મેં પરમદી સગાઈ કરી દઉં. એને બે દિવસમાં એને જર્સી જનાવર કાઢી નાખ્યા, દેશી ગાય લઈ આવ્યા અને સગાઈ કરી દીધી અને લગ્ન કરી દીધા. લગ્નમાં દીકરીને ગાય સાથે વાછરી દાનમાં આપી, એકસો ને આઠ પ્રકારના વૃક્ષો આપ્યા, પ્રકૃતિના, ગાયના, આરોગ્યના એવા પુસ્તકો આપ્યા. તો કહેવાનો મતલબ કે આપણે જે પ્રકૃતિના પૂજારી છે એમ, તો પ્રકૃતિનું જતન જો આપણે નહીં કરીએ તો કોણ કરશે? જેટલું આપણે લઈએ એનાથી વધારે આપવાની આપણી ફરજ છે, એ નથી કરતા એટલે આપણે બધા દુઃખી છીએ. તો માત્ર પ્રકૃતિને સમજવાની જરૂર છે અને આચરણ આપણાથી પ્રારંભ કરવાની જરૂર છે. તો પાછું અમે કીધું અમારી દીકરી ખેતીમાં કામ કરશે, અમારી દીકરી દોહન કરશે. આપણે તો અને કામ ન કરવાથી કોઈ સુખી થયું એવું હોય? આમ તમે જોયું કે અમારા અહીંયા બહુ બેન ભાઈ એટલો રાત દિવસ મહેનત કરતા હતા મરી ગયા એમ. સાંભળ્યું કે કામ કરવાથી શરીર સારું રહે, પણ બેઠા બેઠા આમ ડોગા નમાઈ નાખે એવા ઘણા જોયા હશે.
શરીર સારું રહે કામ કરે.
બેઠા બેઠા ડાયાબિટીસ થઈ જાય, બેઠા બેઠા બીપી વધી જાય. તો બહેનોને ખાસ મારી એક સલાહ કે સલાહ છે અને વિનંતી કે વિનંતી છે કે આપણે ક્યારે એવું ન કહીએ કે આપણી દીકરીઓને એને નાનપણથી ભણતે ભણતે કામ કરાવવાનું. અમારો સિદ્ધાંત હતો, મારી દીકરીએ બારમાની દસમાની પરીક્ષા દીધી તો પહેલે સવારે ચાર વાગે ને ફૂલ ઉતારવાના જ, પછી જ પરીક્ષા દેવા જવાનું એમ. બધાનો એ સિદ્ધાંત, સવારમાં એનું કર્મ કરવાનું. બધા પ્રકૃતિનો સિદ્ધાંત છે. બધા જીવ છે ને સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગે, પરિવાર સાથે આનંદ કિલોલ કરે, જેવા સૂર્યનારાયણના દર્શન થાય એટલે બધા જ પોતપોતાના જે ભગવાને કામ આપ્યું હોય કામ કરે, ક્યારે ભૂખ્યા ન સુવે, રોજ મહેનત કરે, રોજ ભગવાન આપી દે. એક માણસ જ એવો છે કે એને મહેનત નથી કરવી અને સાત પેઢીનું ભેગું કરવું છે એટલે દુઃખી છે. અને તમે મહેનત કરો ને ક્યારે ભગવાન જો ભૂખ્યો સુવડાવે તો મારા ઘરે આવજો, હું ખવડાવીશ. એટલે આપણે મહેનતથી ભાગી રહ્યા છીએ, કર્મથી કોઈ દિવસ થકાય નહીં એમ. વિષયથી આપણે કંટાળો છે એટલે ભાગીએ છીએ, આપણે વિષયમાં રુચિ નથી. કોઈને ક્રિકેટનો શોખ હોય તો બપોરે એ પાટિયા ઉલાડતો હોય તો ગરમીમાં કોઈ થાકતો નથી એમ, એને ખાવા ન મળે તો નથી થાકતો એમ, કારણ કે એને શોખ છે. તો ખેતીને આપણે શોખ ન બનાવી શકીએ? કારણ કે તો આપણો વ્યવસાય છે એમ. આપણે તો ખાલી ખેતરમાં ઘૂમરો મારીને ગામના ઓટા ભાંગીએ એમ. તમે ભાંગતા મને ખબર નથી, અમારા ગામ અહીંયા
હા દાદા એમ જ છે, એમ જ છે.
તો નોકરી કરવી હોય નોકરી નોકરી કરવી હોય તો કમસે કમ આઠ કલાક ઓછામાં ઓછી કરવી પડે એમ, બરાબર?
એસી ટકા એમ જ છે આમાં.
તો ખેતી તો આપણો વ્યવસાય છે. આપણા વડીલો અઢાર અઢાર કલાક, સત્તર સત્તર કલાક, પંદર પંદર કલાક, બાર બાર કલાક એ ખેતરમાં રહેતા એમ. તો માત્ર કામ ન કરે તો કઈ નહીં એમ, કામ માણસો કને કરાવ્યું પણ ખેતર સાથે તો રહીએ. એને આત્મીયતા ખેતરને આપણી ખૂબ જરૂર છે.
ત્યાં રોકાવા
એને પૂછો, છોડથી વાતો કરો એમ. ઘણી વખત આપણે તમને અનુભવ એક મારા અનુભવ છે એટલે કહું છું એમ, ઘણી વખત પાક નબળો હોય ને આપણે એમ કહીએ ને નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય તો ન જ થાય.
ન થાય સો ટકા.
નો જ થાય.
એનું ઉદાહરણ બાઇક દઉં એમ, આપણે બાઇક લઈને નીકળીને મનમાં એમ થાય ને કે પંચર થશે તો, પંચર થશે તો, પંચર થશે તો થાય એમ.
પંચર હા.
એ તો નિર્જીવ છે એમ. છોડમાં તો રણછોડ છે, જીવ છે એમ.
તમારે એમ કેવું છે નહીં હું બાજુવાળા કરતા સારું કરીને બતાવીશ એમ. એટલે તમે એને રોજ પૂછો ને તો એ આ બધું મેં સાંભળ્યું, પછી પ્રયોગ કર્યો એમ. ભીંડા વાવ્યા બે જગ્યાએ, એક જગ્યાએ એ જ જમીન એટલું જ બધું ચાકરી, બે જગ્યાએ ભીંડાનું એક જ બીજ વાવ્યું. એક જગ્યાએ ત્યાં ભજન ગાતે ગાતે ધરતી માતાનું પૂજન કર્યું, પછી ભજન ગાતે ગાતે ભાવથી આમાં ભીંડો થશે, એ મારો પરિવાર ખાશે, એ તંદુરસ્ત રહેશે, એ નિરોગી રહેશે, એ સ્વસ્થ રહેશે, એનું પોષણ થશે, એવા સારા વિચારો એમ. અને ભજન ગાવાનું. અને બીજા ભીંડા કને ગયા તો હું એને નકામો છે, અવીનો છે, તેવીનો છે, આ કાંઈ માંદો થશે, નાલાયક છે, બે ચાર ગાળો દીધી એમ. રોજ આ કામ કરવાનું એમ. મેં પ્રયોગ કર્યો, તમે પણ કરજો એમ. એક જગ્યાએ સારો વિચાર ભજન ગાવાનું, બીજી જગ્યાએ રોજ જ્યાં સુધી ભીંડાને સિંગ ન લાગે ને બાકીનું પાણી દવા જે દેવું જેમાં દેતા હોય એ સરખું જ દેવાનું. ખાલી એમાં બેસીને વિચાર અલગ કરવાનો. તો જ્યાં સારું એને ભજન ગાયા હશે, પછી એ જ્યારે ભીંડાને સિંગ લાગે ને તો એ એકદમ સીધી હશે, એકદમ તંદુરસ્ત હશે, એના પાન આમ ખિલખિલાટ કરતા હશે, છોડની હાઈટ આમ એમાં એમાં તેજ હશે. પછી ભીંડાને તમે લેશો ને તો એમાં મીઠાશ હશે, ખાશો પછી એમાં એકદમ મીઠાશ હશે, એમાં સુગંધ હશે, અને ખાધા પછી સારા વિચારો આવશે. અને તમે જ્યાં ગારું લીધું હશે ને એ ભીંડાનો છોર આમ ઠીંગણો હશે, એના પાંદડા આમ ગુચલ્યા હશે, સિંગ આમ વાંકી વળી ગઈ હશે, એમ આવ ઝાંખો લાગતો હશે, આમ આપણે ગમશે નહીં. પછી એના તમે સિંગ તોડીને એને ખાશો તો એમાં સ્વાદ નહીં હોય, પછી ખાધા પછી ખોટા વિચારો આવશે. આ તમે નક્કી કરી લો, પ્રયોગ કરી લેજો. મેં એવા ઘણાને પ્રયોગો કરાયા છે. તો એના માટે આપણે નક્કી થાય કે આપણા ખેતરને આપણી કેટલી જરૂર છે. આપણે સાંભળ્યું હશે કે ગાયને સંગીત સંભળાવી દૂધ વધારે આપે એમ, તો એવું ખેતરનું છે, એમાં જીવ છે, એને જેટલું પસંદ રાખો, એનો જેટલો હેત કરો, એનો વહાલ કરો, તો એ વધારે આપે. તો ખેતરને આપણી ખૂબ જરૂર છે. એટલે આપણે ઓટલા માટે જો સમય બગાડતા હોય એના કરતાં ખેતરમાં એક ભૂંગી બનાવી લેવાની, હું બેસવાનું, સારું વિચારવાનું, ભજન ગાવાના, તો આપણી ખેતી આપોઆપ સારી થવા લાગશે, એમાં બે મત નથી. એટલે અમારી ખેતી અત્યારે રામ ભરોસે હાલે છે એમ કહીએ ને, અમારું એમાં બિલકુલ ધ્યાન નથી, જીરો નથી એમ.
હમ.
વાવી દઈને ઉતારી, બાકી જે થવાનું હોય એક માણસ એ પાણી વારે રાખે. અમે મુખ્ય અમારો આ ગોબર ઉપર ધ્યાન હોય છે એમ. હમણાં છેલ્લા બે ત્રણ મહિના થયો તો અમે આ લગ્નની તૈયારીમાં જ બધું સમય હતો, એટલે ખેતી હાવ રામ ભરોસે છે, થતાં આપે જ છે એમ. આંટો મારી આવી રોજ એમ, એક આંટો રોજ ખેતરમાં મારવાનો છે. તો કહેવાનો ભાવાર્થ કે જો ખેતી આપણે બધા ખેડૂતો છીએ ને બધા, તો બધા પાસે ગાયો છે ને કે નથી એવા કોઈ છે?
બધા ખેડૂતો. હા, બધા ગાયો વાળા જ છે.
ખેડૂતો છે, માસ્ટર ટ્રેનરો છે, જિલ્લા તાલુકા સંયોજકો છે.
વાહ, ટ્રેનર છે ને ગાય નથી એવા કોઈ છે?
હા, એ હોય.
એનું ખેડૂત કોઈ માને નહીં.
હા, એને અમે બહુ ભી મારીને કેવી છે કે ગાયો થોડીક થોડીક લે કા હોસ્ટેલમાં.
જો આચરણમાં ન હોય ને, તમને માઠું લાગે તો બે રોટલા વધારે ખાઈ લેજો, બરાબર?
હા.
મને તમને વ્યવહાર નથી બનાવવા, નથી કાંઈ કરવું, સત્ય છે હંમેશા સ્વીકારવું રહ્યું એમ.
હમ.
કોઈ દારૂ પીતો હોય ને બીજાને એમ કે તું દારૂ ન પી, તો માને? એટલે અત્યારે જે ખૂબ સમાજમાં કહેવાય રહ્યું છે, કથાઓમાં ખૂબ કહેવાય છે, નથી માનતા કારણ કે એના આચરણમાં નથી, એટલે સમાજ સ્વીકારતા નથી એમ. હવે આપણે જો ટ્રેનર બનાવી, માસ્ટર ટ્રેનર બનાવીને આપણા કને જો ગાય ન હોય, આપણે જો ખેતી ન કરતા હોઈએ તો આપણો સમય ન બગાડાય અને સામેવાળાનો સમય આપણાથી બગાડાય નહીં. ઘર ચાલીને બેસી જવાય, જે કરતા હોઈએ કરવું જોઈએ. પહેલે આપણે ગાય રાખવી જોઈએ, ગાય વગર ખેતી સંભવ જ નથી. હું નથી કહેતો, આ ઋષિ મુનિએ કીધું એમ. પુથુ રાજાનું એક વખત તમે આખું એનું અધ્યયન કરી લેજો. પુથુ રાજા હજારો વર્ષ પહેલા થઈ ગયા. પુથુ રાજા એને ખેતી ઉપર ખૂબ જ્ઞાન આપ્યું છે. આ હળને સીતા કીધું છે ને, જે હળનું નીચે ઓલું શું કહે એને હારું જે આવતું ને ચૌરું, એનું એને કેટલું માપ હોવું જોઈએ, પછી દાતરીનું કેટલું માપ હોવું જોઈએ, વખેરીનું કેટલું માપ હોવું જોઈએ.
ચૌદ.
પુથુ રાજા એક